હેલો મિત્રો, તો આજે મિત્રો આપણે TET one માટે ખૂબ મહત્વનો ટોપિક મિત્રો, નવા અભ્યાસક્રમ મુજબ ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર, ઓનલી ફોર પદ્ધતિશાસ્ત્ર, આપણે ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર, બરોબર, જેના અંદર પાર્ટ વન છે મિત્રો, પાર્ટ બીજા આવશે અને પંચોતેર એમસીક્યુ છે, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણનો મહત્વનો હેતુ કયો છે? તો ભાષા શિક્ષણનો મહત્વનો હેતુ છે મિત્રો અર્થગ્રહણ છે. શું છે? અર્થગ્રહણ છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળક ભાષા કઈ રીતે શીખે છે? તો બાળક જે છે મિત્રો એ ભાષા અનુકરણથી શીખે છે, અવલોકન કરીને શીખે છે, અનુભવથી શીખે છે અને સતત વ્યવહારમાં ઉપયોગથી પણ ભાષા બાળક શીખતું હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્થગ્રહણથી બાળકમાં કઈ શક્તિ વધે છે? તો અર્થગ્રહણથી મિત્રો બાળકના અંદર વિચાર શક્તિ વિચાર શક્તિ વધતી હોય છે, બરોબર. જો આ લેવલના પ્રશ્નો મિત્રો ગુજરાતી પદ્ધતિ શાસ્ત્રના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે. આવી રીતે મિત્રો આપણે ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને અંગ્રેજી ચારે ચારનું પદ્ધતિશાસ્ત્ર મિત્રો લાવીશું મિત્રો, જેના અલગ અલગ પાર્ટના અંદર રહેશે, બરોબર. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણનું મહત્વનું લક્ષ્ય કયું છે? તો અભિવ્યક્તિ અને પ્રત્યાયન એ જે છે મિત્રો એ ભાષા શિક્ષણનું મહત્વનું લક્ષ્ય કહેવાય છે, બરોબર, અભિવ્યક્તિ અને પ્રત્યાયન. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિવ્યક્તિ સબળ અને સશક્ત ક્યારે બને છે? તો અભિવ્યક્તિ જે મિત્રો સબળ અને સશક્ત ક્યારે બને છે? ભાષાના કથનના અને લેખનના કૌશલ્ય હસ્તગત કરવાથી મિત્રો આ અભિવ્યક્તિ સબળ અને સશક્ત બને છે. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર આવી શકે છે ગુજરાતી પદ્ધતિ શાસ્ત્રના અંદરથી, બરોબર. વિડીયોના અંદર પ્રશ્નો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ જે ટીચિંગ અજય છે મિત્રો એને સબસ્ક્રાઇબ કરી દેજો અને ગુજરાતીનું અગાઉ પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુનો વીડિયો બનાવેલું છે મિત્રો, એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે, ત્યાંથી જોઈ લેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિવ્યક્તિ અને પ્રત્યાયન અંગેની પ્રવૃત્તિઓ કઈ કઈ છે? તો જો મિત્રો અભિવ્યક્તિ કરવા માટે અને પ્રત્યાયન કરવા માટે અંગેની પ્રવૃત્તિઓ કઈ કઈ છે જે બાળકોના અંદર વિકસાવી શકાય છે, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે મિત્રો આના અંદરથી વિધાન રૂપે પ્રશ્નો. હવે પહેલી આપી છે મિત્રો, શિક્ષકના નિરીક્ષણ હેઠળ શબ્દ વાંચન કરાવવું જોઈએ, એકમોનું સસ્વર ભાવવાહી વાંચન કરાવવું જોઈએ, અગાઉ વાંચેલી વિગતોની રજૂઆત કરાવવી જોઈએ, વાંચન હરીફાઈઓ કરાવડાવવી જોઈએ, પસંદગીની વાર્તાઓનો વર્ગ સમક્ષ વાંચન ચિત્રવન ચિત્રવર્ણન કરાવવું જોઈએ, સમાચાર પત્રો, સામયિકો વગેરે વાંચનની હરીફાઈઓ કરાવવી જોઈએ, વાર્તા કથન સ્પર્ધાઓ કરાવવી જોઈએ, અભિનય ગીત કે ગીત સ્પર્ધાઓ યોજવી જોઈએ, વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓ યોજવી જોઈએ, કાવ્ય જ્ઞાન સ્પર્ધાઓ પણ યોજવી જોઈએ. અને નીચે આપેલી છે મિત્રો બીજું આપણે જે સમજીએ સારી રીતે, બરોબર, પરિચય સ્થળો, પરિચિત વસ્તુઓનું વર્ણન કરાવવું જોઈએ, બરોબર, પરિચિત સ્થળો અને પરિચિત વસ્તુઓનું વર્ણન કરાવવું જોઈએ, સંવાદોનો રોલ પ્લે કરાવવો જોઈએ, સમાચારનું લેખન કરાવવું જોઈએ અને જોડણીની રમત રમાવવી જોઈએ, બરોબર. તો આના લીધે મિત્રો વ્યક્તિના અંદર, બાળકના અંદર અભિવ્યક્તિ અને પ્રત્યાયન વિકસાવી શકાય છે, બરોબર. પરીક્ષાના અંદર મિત્રો વિધાન સ્વરૂપે પ્રશ્નો બનાવવા હોય તો આના અંદરથી બની શકે છે.
હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્જનાત્મકતા અંગેની પ્રવૃત્તિઓ કઈ છે? તો બાળકના અંદર સર્જનાત્મકતા પ્રવૃત્તિ વિકસાવવી હોય તો કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ બાળક પાસે? તો બાળક પાસે મિત્રો પ્રસંગ વર્ણન સ્પર્ધા કરાવવી જોઈએ, મુદ્દા પરથી વાર્તા કથન એ પદ્ધતિ કરાવવી જોઈએ, જોડકણાની રચના કરાવવી જોઈએ, લેખન હરીફાઈની પ્રવૃત્તિ યોજવી જોઈએ, ઉચ્ચારણમાં સરખા પ્રાસવાળા શબ્દની રમત રમાડવી જોઈએ, લેખન નિબંધ લેખન સ્પર્ધા યોજવી જોઈએ બાળકોના અંદર. પછી શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધાનો પણ મિત્રો અહીંયા આપણે ઉપયોગ કરવો જોઈએ કે જેથી બાળકના અંદર સર્જનાત્મકતા અંગેની પ્રવૃત્તિઓ વિકસાવે છે, બરોબર. અને ચિત્રો વર્ણન સ્પર્ધા કરવી જોઈએ, શબ્દ ચિત્ર અને વાક્ય રચના સ્પર્ધા કરવી જોઈએ, વાતચીત કે સંવાદ કરવી જોઈએ. તો બરોબર, તો સર્જનાત્મકતા અંગે મિત્રો આ બધી પ્રવૃત્તિઓ બાળકના અંદર કરાવવાથી એના અંદર સારો એવો ભાષાનો વિકાસ થતો હોય છે. યાદ રાખજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાઈ અધ્યયનના મુખ્ય ક્ષેત્રો કેટલા છે? તો જો મિત્રો, ભાષા અધ્યયનના મુખ્ય ક્ષેત્રો કેટલા છે? તો અર્થગ્રહણ, અભિવ્યક્તિ, તાર્કિક ચિંતન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન. યાદ રાખી લેજો, બરોબર. આ બધા પૂછાય એવા છે મિત્રો ભાષા અધ્યયનના મુખ્ય ક્ષેત્રો, બરોબર. અર્થગ્રહણ, અભિવ્યક્તિ, તાર્કિક ચિંતન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્થગ્રહણના વિકાસમાં મહત્વનો ભાગ પણ ભજવે છે, બરોબર. તો જુઓ, અર્થગ્રહણના વિકાસમાં મહત્વનો ભાગ કોણ ભજવે છે? તો શ્રવણ કૌશલ્ય અને વાંચન કૌશલ્ય મિત્રો મહત્વનો ભાગ ભજવતું હોય છે અર્થગ્રહણના અંદર, બરોબર. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણની સૌપ્રથમ શરૂઆત ક્યાંથી થાય છે? તો ભાષા શિક્ષણની સૌપ્રથમ શરૂઆત મિત્રો આ કર્ણેન્દ્રિયોથી થાય છે, સાંભળવાથી થાય છે, બરોબર. યાદ રાખી લેજો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ, શું ભાષા શિક્ષણની બુનિયાદી છે? તો શ્રવણ જે છે મિત્રો એ ભાષા શિક્ષણની બુનિયાદી છે, બરોબર. આવો ક્વેશ્ચન નીકળી શકે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રવણ કૌશલ્યની સંકલ્પના જણાવો. તો અહીંયા મિત્રો શ્રવણ કૌશલ્યની બે સંકલ્પના આપેલી છે, એ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. એક આપી છે મિત્રો, ધ્વનિ સંકેતો સાંભળીને અર્થગ્રહણ અને અર્થઘટન કરે તે શ્રવણ કૌશલ્ય, બરોબર. ધ્વનિ સંકેતો સાંભળીને અર્થગ્રહણ અને અર્થઘટન કરે તેને શ્રવણ કૌશલ્ય કહેવાય છે. બીજી મિત્રો સંકલ્પના આપેલી છે કે ધ્વનિ ભેદ પારખવો, ધ્વનિને માનસિક રીતે ધારણ કરીને તેનું અર્થઘટન કરવું, બરોબર. આ શ્રવણ કૌશલ્યની સંકલ્પના છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રવણ એ કેવું કૌશલ્ય છે? તો શ્રવણ જે છે ને મિત્રો ગ્રહણશીલ કૌશલ્ય કહેવાય, બરોબર. આ ક્વેશ્ચન આવી શકે છે. શ્રવણ એ કેવું કૌશલ્ય છે? ગ્રહણશીલ કૌશલ્ય કહેવાય છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાંચન કૌશલ્યની સંકલ્પના આપણે સમજવાની છે, બરોબર. વાંચન કૌશલ્યની સંકલ્પના પરીક્ષાના અંદર પૂછાઈ શકે મિત્રો. તો વાંચન એક કલા છે. વાંચનની કલા સાધ્ય કરવાનું પ્રથમ પગથિયું તે સાક્ષર જ્ઞાન. વાંચન એટલે લિપિ ચિહ્નોને ઓળખ, શબ્દોની સમજણ, બરોબર. યાદ રાખી લેજો. આ જે છે મિત્રો વાંચન કૌશલ્યની સંકલ્પના છે.
હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ. વાંચન અને લેખન, શ્રવણ અને કથન, વાણી એ બધા કૌશલ્ય બાળકમાં શું ફેરફાર કરે છે? તો બાળકની પ્રગતિમાં પ્રદાન કરે છે, બરોબર? બાળકની પ્રગતિમાં પ્રદાન કરે છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા માધ્યમથી ગણિત શિક્ષણ વધારે સફળ બને છે? બરોબર, કયા માધ્યમથી ગણિત શિક્ષણ વધારે સફળ બને છે? તો ભાષા શિક્ષણના માધ્યમથી મિત્રો આ ગણિત શિક્ષણ જે છે ને વધારે સફળ બનતું હોય છે. આ ભાષા શિક્ષણ છે મિત્રો એ કોઈ પણ ભાષા શીખવાના અંદર મિત્રો સો ટકા તમને કામ આવતું જ હોય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે. આના અંદરથી વિધાન રૂપે પ્રશ્નો બનાવવા હોય તો બની શકે છે કે વ્યાકરણ શિક્ષણના હેતુઓ કયા કયા છે? તો વિદ્યાર્થીઓ વ્યાકરણના મૂળ તત્વોનું જ્ઞાન પ્રાપ્ત કરે છે, વિદ્યાર્થીઓ વ્યાકરણના પ્રાપ્ત જ્ઞાનનો ઉપયોગ કરે છે, વિદ્યાર્થીઓ વ્યાકરણના સિદ્ધાંતો કે નિયમો અંગે સમજ મેળવે છે, તો વિદ્યાર્થીઓ વ્યાકરણની પ્રતિ અભિરુચિ કેળવે છે. તો આ બધા જે છે મિત્રો વ્યાકરણ શિક્ષણના હેતુઓ છે અને તમારી પરીક્ષાના અંદર વિધાન સ્વરૂપે પૂછાઈ શકે છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યાકરણ શિક્ષણનું મહત્વ શું છે? ભાષા શિક્ષણમાં ભાષા મુખ્ય છે અને વ્યાકરણ ગૌણ છે, બરોબર? યાદ રાખી લેજો કે ભાષા શિક્ષણ અંદર ભાષા જે છે મિત્રો એ મુખ્ય છે અને વ્યાકરણ જે છે એ ગૌણ છે. ભાષા સાધ્ય છે અને વ્યાકરણ સાધન છે. તો આ વ્યાકરણ શિક્ષણનું મિત્રો મહત્વ છે, જે તમારી પરીક્ષાના અંદર મિત્રો વિધાન સ્વરૂપે પૂછાઈ શકે છે. નીચે મુદ્દા આપ્યા છે કે વ્યાકરણ એ ભાષા સાથે સંકળાયેલું એક વિશિષ્ટ અંગ છે. બીજું આપ્યું છે મિત્રો, શુદ્ધ ભાષા વ્યાકરણને કારણે વ્યાકરણના જ્ઞાનથી બને છે, બરોબર? યાદ રાખજો, શુદ્ધ ભાષા વ્યાકરણના કારણે વ્યાકરણના જ્ઞાનથી બને છે. નીચે આપેલું છે મિત્રો, વાંચન કૌશલ્યનો વિકાસ વ્યાકરણને કારણે થઈ શકે છે, બરોબર? જુઓ, વાંચન કૌશલ્યનો વિકાસ આના કારણે થાય છે, વ્યાકરણના કારણે. હવે વ્યાકરણ તર્ક શક્તિ અને માનસિક શિસ્ત કેળવે છે. હવે નીચે આપ્યું છે મિત્રો, વ્યાકરણ ભાષાની વ્યંજન શક્તિને દીપાવે છે, બરોબર? વ્યાકરણ ભાષાની વ્યંજન શક્તિને દીપાવે છે. નીચે આપ્યું છે, સ્વભાષાનું વ્યાકરણ અન્ય ભાષા શીખવવામાં ઉપયોગી બનતું હોય છે, બરોબર? સ્વભાષાનું વ્યાકરણ જે છે અન્ય ભાષા શીખવવામાં ઉપયોગી બનતું હોય છે. નીચે આપ્યું છે મિત્રો, વ્યાકરણથી ભાષા શુદ્ધ, સચોટ, પ્રસાદિક, સુરુચિ સુરુચિકર અને અભિવ્યંજનાત્મક બને છે. નીચે આપ્યું છે મિત્રો, વ્યાકરણ તો ભાષા માટે પ્રાણવાયુઓની ગરજ સારી છે, તે ભાષાને જીવંત અને શુદ્ધ રાખે છે. તો જો મિત્રો, આ બધા જે હતા ને એ વ્યાકરણ શિક્ષણનું મહત્વ હતું, બરોબર? આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે વિધાનવાળા. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણ માટેના ચાર કૌશલ્ય ક્રમ અનુસાર કયા છે? તો જો મિત્રો, ભાષા શિક્ષણ માટેના ચાર કૌશલ્ય ક્રમ અનુસાર કયા છે? તો શ્રવણ, કથન, વાંચન અને લેખન. યાદ રાખજો, ક્રમ અનુસાર આવું જ પૂછાય છે તમારી પરીક્ષાના અંદર. સૌપ્રથમ આવે છે શ્રવણ, કથન, વાંચન અને લેખન. આ જે બધા છે ને એ ભાષા શિક્ષણ માટેના કૌશલ્યો છે ક્રમમાં. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણના અધ્યયન ક્ષેત્રમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો શબ્દ ભંડોળનો થાય છે, વ્યાકરણનો થાય છે, લેખન અને વાંચન ક્ષેત્રનો થતો હોય છે, બરોબર? યાદ રાખજો.
હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ પ્રક્રિયાની પાયાની બાબત કઈ છે? તો અભ્યાસક્રમ જે છે મિત્રો, એ શિક્ષણ પ્રક્રિયાની પાયાની બાબત કહેવાય છે, બરોબર, અભ્યાસક્રમ. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણનું પ્રથમ અને અંતિમ પગથિયું કયું છે? તો ભાષા શિક્ષણનું પ્રથમ અને અંતિમ પગથિયું કયું છે મિત્રો? શ્રવણ એ પ્રથમ પગથિયું છે અને લેખન જે છે મિત્રો, એ અંતિમ પગથિયું છે. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી ગુજરાતી પદ્ધતિ શાસ્ત્રના અંદર પૂછાઈ શકે છે, બરોબર, ટેટ વનના અંદર. આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો, એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હોય મિત્રો, તો આપણી આ ટીચિંગ અજય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણના કયા કૌશલ્યનો સૌથી વધુ ઉપયોગ થાય છે? તો ભાષા શિક્ષણના અંદર મિત્રો કથન કૌશલ્ય જે છે મિત્રો, એનો સૌથી વધારે ઉપયોગ થતો હોય છે, બરોબર, કથન કૌશલ્ય. તો જો મિત્રો, આજે આપણે આ ગુજરાતી પદ્ધતિ શાસ્ત્રના અંદર પંચોતેર પ્રશ્નો સમજવાના છે, જેનો આ પાર્ટ વન છે મિત્રો, અલગ બીજા હજુ પાર્ટ આવતા રહેશે. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત તમને જણાવી દઉં કે બાળ વિકાસ એ તમારી ટેટ વનના અંદર પંદર ગુણના અંદર પૂછાશે, બરોબર, અને બાળ વિકાસના અંદર સોળ મુદ્દા આપેલા છે. આ સોળ મુદ્દાના અંદરથી મિત્રો આપણે ત્રણ વિડીયો બનાવ્યા છે, જેના અંદર પાર્ટ વન, પાર્ટ ટુ અને પાર્ટ ત્રણ, એ રીતે બાળ વિકાસના ત્રણ વિડીયો બનાવ્યા છે, જેના અંદર સાઠ પ્લસ ક્વેશ્ચન છે, બરોબર, આ ત્રણના અંદર એટલે એકસો એસી ક્વેશ્ચન થાય છે મિત્રો. આ ત્રણે ત્રણ પાર્ટના અંદર મિત્રો જેટલા પણ ક્વેશ્ચન આપ્યા છે એ બધા જોજો મિત્રો. બાળ વિકાસના અંદર પંદર ગુણના અંદર.